હાલમાં સરકાર દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી. ટાટ અને ટેટ ભરતી મુદ્દે થયેલા વિરોધ પ્રદર્શન બાદ સરકારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં સાત હજાર પાંચસો શિક્ષકોને લઈ મહત્વનો નિર્ણય લીધો. ટાટ એક અને ટાટ બેમાં સરકારે ભરતી અંગે આયોજન કર્યું, ત્યારે સરકારે કુલ ચોવીસ હજાર સાતસો જગ્યાઓ પર શિક્ષકોની ભરતીની જાહેરાત કરી. કેબિનેટ બેઠકમાં ભરતીને મંજૂરી આપ્યા હોવાનું પણ જાણવા મળ્યું. લાંબા સમયથી ટેટ ટાટ પાસ ઉમેદવારો ભરતીની માંગ કરી રહ્યા છે, ત્યારે શિક્ષકોની ભરતીની જાહેરાત બાદ પણ આંદોલન યથાવત જોવા મળી રહ્યું છે. કોમ્પ્યુટર, વ્યાયામ, સંગીત, ચિત્ર સહિતના વર્ગો માટે શિક્ષકોની ભરતી કરવા માટે ઉમેદવારો મેદાનમાં છે. ઉમેદવારો સચિવાલયમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. સચિવાલયના ગેટ નંબર એક પર જ ઉમેદવારો એકઠા થયા અને ત્યાં આખું gandhinagar માથે લીધું. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા શિક્ષકોની ભરતીમાં કોમ્પ્યુટર, પીટી, સંગીત, ચિત્ર સહિતના સબ્જેક્ટ્સનો સમાવેશ નથી કરવામાં આવ્યો. શિક્ષકોની ભરતીમાં આ તમામ વિષયોના શિક્ષકોનો પણ સમાવેશ થાય તેવી માંગણી કરવામાં આવી છે. આઠ વર્ષ કરતાં વધુ સમય થઈ ગયો છે, છતાં પણ કોમ્પ્યુટર, પીટી, સંગીત અને ચિત્રના ડિપાર્ટમેન્ટમાં કોઈ પણ શિક્ષકની ભરતી નથી થઈ, ત્યારે ચોવીસ હજાર સાતસોમાં એમનો સમાવેશ થાય તેવી ઉમેદવારો માંગ કરી રહ્યા છે.
ઋષિકેશભાઈ પટેલે એવું કીધું હતું કે જે પાઠ્યપુસ્તક હશે એની જ અમે ભરતી આપીશું. તમે આજે આ નવ થી બારના એમના જ છાપેલા ગુજરાત રાજ્ય ગવર્મેન્ટ પાઠ્યપુસ્તક મંડળે છાપેલા પુસ્તકો સાથે આવ્યા છીએ. એમને કીધું કે બીજા વિષય શિક્ષકો અમારું કોમ્પ્યુટર ભણાવી શકશે, તો અમારી પણ એ જ માંગ છે કે અમે પણ બીજા વિષય ભણાવી શકીએ છીએ. એટલે જેનો વિષય જે હોય ને એને એ જ કામ કરવું પડે. અને મોદીજી વારંવાર કહે છે કે ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયા. આ પચીસ હજાર લેબ શું ધૂળ ખાશે? કોમ્પ્યુટર શિક્ષક નહીં લો. અમે આજ દિવસની સતત બાર વર્ષથી સંઘર્ષ કરીએ છીએ. અમે જ્યારે સીએમ ને મળ્યા ત્યારે એવું કહેવામાં આવ્યું કે હા, મને ધ્યાન છે કે તમારો મહેકમનો પ્રશ્ન છે, અમે કંઈક કરીશું, આવતી પરીક્ષામાં કંઈક કરીશું. શું અમે પરીક્ષા આપવા માટે જ પેદા થયા છીએ? અમે બાર વર્ષથી, હું જ્યારે પ્રેગ્નેન્ટ હતી બે હજાર ચૌદમાં અમારી એક્ઝામ નતા લેતા, તો હું પ્રેગ્નેન્ટ હતી છતાં પણ હું પરીક્ષા લો એના માટે આવી હતી. બીસીએ પછી આ લોકોએ બીએડ ની મંજૂરી આપી, બીએડ પછી ચાર ત્રણ વાર ટાટ લીધી અને ટાટ લઈને હવે એવું કહે છે કે કોમ્પ્યુટર શિક્ષકોની અમે અમારા શિક્ષકો કોમ્પ્યુટર ભણાવી શકે છે. તો આ વસ્તુ કેટલા અંશે વ્યાજબી છે? હું એમના પાસે જવાબ માંગુ છું.
પંચોતેર હજાર જેટલા ઉમેદવાર પાસ છે અને સરકારશ્રીના બધી જ પ્રેસ કોન્ફરન્સ મારફતે ઋષિકેશ પટેલ સાહેબે જે નીતિ નિયમો કર્યા એ અમે રાજી ખુશીથી સ્વીકાર છે. ચોવીસ હજાર સાતસોની ભરતી કરવાની છે એ પણ અમે સ્વીકારી છે, પરંતુ નવ થી બારની અંદર સાત પાંચસોની જે ભરતી કરવાની છે એની અંદર પીટી હોય, કમ્પ્યુટર હોય, ચિત્ર હોય, સંગીત હોય, આ ચાર વિષયનો સમાવેશ કરવામાં નથી આવ્યો.
તો સરકારશ્રીને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ વિષય ગૌણ નથી. જેવી રીતે વિધાનસભાની અંદર જોવા જાય તો કૃષિ વિભાગ અલગ હોય, શિક્ષણ મંત્રી અલગ હોય, તો એવી રીતે શિક્ષણની અંદર પણ કમ્પ્યુટર, ચિત્ર હોય, સંગીત હોય કે પીટી હોય, બધા જ મહત્વ છે. તો આજે ઉમેદવારો, બધા જ ઉમેદવારો એક એની માંગ સાથે આવ્યા છે કે સાત પાંચસો ની જે તમે રજૂઆત ભરતી કરવાના છે નવ થી બારમાં, એમાં આ લોકોનો સમાવેશ કરવામાં આવે, અથવા તો સાત પાંચસો સિવાયની જે કોઈ પણ ભરતી હોય એમાં ચાર વિષયનો કાયમી શિક્ષક તરીકે સમાવેશ કરવામાં આવે. એ રજૂઆત લઈને ઉમેદવારો આજે gandhinagar ખાતે એકઠા થયા છે.
આપ આપનું નામ શું અને આપ ક્યાં?
મારું નામ તેજસ મજીઠિયા છે, ટેટટાડ ઉમેદવાર છીએ અમે. મારે કમ્પ્યુટર, ચિત્ર, સંગીત કે વ્યાયામ કોઈ પણ વિષય લાગતો નથી, પરંતુ આજે ઉમેદવારોની જે રજૂઆત છે એની વેદનાને અમે વાચા આપવા માટે આજે સાથ સહકાર અને સહયોગ આપીએ છીએ.
છેલ્લા સત્તર વર્ષથી અમારા વ્યાયામનો સબ્જેક્ટ પ્રાથમિકમાંથી કાઢી નાખ્યો છે અને જ્યારે હાયર સેકન્ડરી અને સેકન્ડરીની પરીક્ષા અમારી લીધી છે, છતાં પણ આ લોકો મહેકમ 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 એવું જ રટ્યા કરે છે. જ્યારે કે મહેકમની અંદર પણ અમારી જોગવાઈ છે, ચાર ક્લાસે વ્યાયામ શિક્ષકની જોગવાઈ આપેલી છે, છતાં પણ આ લોકો વ્યાયામ, ચિત્ર, કોમ્પ્યુટર, સંગીત, મ્યુઝિક આ બધા જ સબ્જેક્ટને કાઢી નાખવા માંગે છે, બરાબર? પણ અમારી રજૂઆત એ છે કે તમે છેલ્લા સત્તર વર્ષથી અમારી પરીક્ષા લો છો. એ અગિયાર બે હજાર અગિયારમાં પરીક્ષા લીધી, બે હજાર બારમાં પરીક્ષા લીધી, ચૌદમાં લીધી, અઢારમાં લીધી, પણ અઢારની અંદર તો એ લોકોએ અમારા વિષયની એક પણ જગ્યા ના આપી. એમને કીધું કે ફાજલ શિક્ષકોને અમે સમાવી લીધા છે. અમને અહીંયા આવીએ છીએ તો જવા નથી દેતા અંદર. આઈબી વાળા અમારી સાથે એકદમ રૂડલી વાત કરે છે, જાણે કે અમે કંઈ તોપગોળો લઈને આવ્યા હોઈએ અને એમને કંઈક મારી નાખવાના હોઈએ એ રીતે વાત કરે છે. અમારી બેગ ચેક કરી લો, અમારું જે પણ અમને અમારું ચેકિંગ થતું હોય કરી લો, પણ અમને રજૂઆત કરવા તો અંદર જવા દો. તમે બહારથી બહારથી રોકી લેશો તો અમે જઈશું ક્યાં? અમારી અમારી રજૂઆત અમે ક્યાં કરશું? અને વ્યાયામ શિક્ષકને એમને ગણ ગણી કઈ કઈ રીતે લીધો? તમે મોટા મોટા હોલ્ડિંગ લગાવી દો છો, તમે મોટી મોટી જાહેરાતો કરી દો છો, યોગ શિક્ષક, વ્યાયામ શિક્ષક. તમે વ્યાયામ વ્યાયામની એક વખત પાઠ્યપુસ્તક નવ દસનું વાંચો, તમને આખી જિંદગી સ્વસ્થ રહેવાના એની અંદર તમામે તમામ પાઠ આપેલા છે. પંદર પાઠ છે, એની અંદર બધું જ લખેલું છે કે આ જીવન સ્વસ્થ તમે કઈ રીતે રહી શકો. જ્યારે કે એ લોકો પોતે એમ કહે છે કે સર્વાંગી વિકાસ વ્યાયામથી થાય છે, એવા સબ્જેક્ટને તમે ગૌણ ગણી લીધો કઈ રીતે?
મહત્વનું છે, તાજેતરમાં જ કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે માધ્યમિક એટલે કે ધોરણ નવ અને ધોરણ દસની સરકારી શાળામાં કુલ પાંચસો અને ગ્રાન્ટેડ શાળામાં ત્રણ હજાર એમ કુલ પાંત્રીસો ટાટ એક પાસ થયેલા ઉમેદવારોની ભરતી કરાશે. જ્યારે ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ અગિયાર અને ધોરણ બારમાં સરકારી શાળામાં સાતસો પચાસ અને ગ્રાન્ટ ઇન એડ શાળામાં ત્રણ હજાર બસો પચાસ એમ મળીને ટાટ બેના કુલ ચાર હજાર જેટલા ઉમેદવારોની ભરતી કરવામાં આવશે.